સંભોઇ ગામે નદી કિનારે આવેલા વીસ જેટલા ઘરોનું ભવિષ્ય જોખમમાં મુકાયું. કરજણ તાલુકાના ઢાઢર નદી કિનારે આવેલ સંભોઈ ગામમાં નદીના પૂરના પ્રવાહને લઈ નદી કિનારે આવેલા વીસ જેટલા મકાનોનું ભવિષ્ય જોખમાયું છે. ગામમાં દર વર્ષે નદીમાં ચોમાસામાં આવતા પૂરને લઈ નદીના પટના ધોવાણ થતાં આજે વીસ જેટલા મકાનોની નજીક નદી આવી જતાં ઘરો પાસે માટીનું ધોવાણ થઈ રહ્યું છે, જેને લઈ વીસ જેટલા ઘરોનું ભવિષ્ય આજે અંધકારમય દેખાઈ રહ્યું છે. વર્ષ પહેલાં નદીનો પટ દૂર હોય, સમય જતાં નદીનો પટ ગામ તરફ થતાં આજે ઘરો પાસે નદીનું પાણી આવતા માટીનું ધોવાણ થઈ રહ્યું છે. બીજી તરફ વર્ષો પહેલાં નદી કિનારાના પાંચ જેટલા મકાનો તો નદીના પ્રવાહની અસરથી ખલાસ થઈ ગયા છે, જેઓને ગામમાં આવેલી નવી નગરી તરફ સ્થળાંતર કરવું પડ્યું છે.
ગામની અંદર જે અમારે નદી કિનારાની અંદર આવેલા મકાનો છે, તે અમારા મકાનોથી લગભગ દસથી પંદર ફૂટ જમીન હતી, જગ્યા હતી. એ હાલમાં ધોવાઈ અને ઠેઠ મકાનોના દિવાલો સુધી આવી ગયેલ છે. હવે એ દિવા એ માટી ન ઢસડે અને એ જગ્યાએ જો અમને સંરક્ષણ દિવાલ જો આપવામાં સરકારશ્રી તરફથી આવે તો અમારા મકાનોની હાનિ થતાં બચી જાય અને અમે ધીરે ધીરે એ મકાનોની આગળ પુરાણ કરી અને અમને જગ્યા મળી રહે. હવે જો આ મકાનો ધરાશયી થઈ જશે તો આજે બીજે કોઈ જગ્યાએ અમારા માટે જગ્યા નથી, તો અમે પછી વસવાટ ક્યાં જઈને કરીશું? તો સરકારશ્રીને આટલી ભલામણ છે કે નદીના નીચેની બાજુથી અમને ઉપર સુધી સંરક્ષણ દિવાલ આપે એટલી અમારી વિનંતી.
આ બાબતની રજૂઆત કરેલી છે તમે?
આ બાબતની અમે રજૂઆત પહેલે સરપંચશ્રીને કરેલી, હાલમાં પણ સરપંચશ્રીને કરેલી, છતાં કોઈ પણ એનો ઉકેલ આવ્યો નથી કે કોઈ એનો નિર્ણય થયેલ નથી. જે
ભૂતકાળમાં કોઈ એવી ઘટનાઓ બનેલી?
ભૂતકાળમાં આવી ઘણી ઘટનાઓ બનેલી. અમારે ઘણી ઘટનાઓ એટલે આગળના ત્રણ ચાર મકાનો તો ધરાશયી થઈ ગયા અને મકાનો નદીમાં જતા પણ રહ્યા છે. એ લોકો હાલમાં કોલોનીની અંદર વસવાટ કરી રહ્યા છે. તો આવી ઘટના ફરીથી ન બને એટલા માટે અમે વારંવાર સરકારશ્રીને રજૂઆત કરીએ છીએ.
શું નામ આપનું?
ભગવાનસિંહ વિજયસિંહ પડિયાર, સંભોઈ.
અમારી સંભોઈ ગામ નદી છે ને, કરજણ તાલુકામાં સંભોઈ ગામ આવેલું છે. તે અમારે છે ને આજથી દસ બાર વર્ષ પહેલાં અમે મકાન બાંધેલું છે, પણ એ ખાસું માટું પૂરેલું બધું હતું, પણ એ બધું માટું નદીમાં પૂર આવે છે તો બધું ધોવાઈ ગયેલું છે. તો હવે જો સરકાર અમને કંઈ મદદ કરી અને વંડો બનાવી આપે. વીસ પચીસ ઘરો છે, એ બધાના એકદમ નદીની કિનારે ઘરો છે, તો બધું માટું જતું રહેલું છે. તો હવે અમે શું કરીએ?
શું નામ તમારું?
મારું અમારું નામ સુમિત્રાબેન છે અને અમે અમારી કોઈ બીજી કમાણી જ નથી. અમે જે કમાણી હતી તે મકાનમાં નોકરી કરીને કરી દીધેલું છે. તો હવે અમે, હું વિધવા છું, તો હવે બીજે જઈએ ક્યાં? અમે શું કામ કરીએ હવે આટલી ઉંમરે?
નદીનો પટ ગામની નજીક આવી જતા ગામના સરપંચનું મકાન પણ નદીના પ્રવાહને લઈ ધોવાણ થતાં જોખમમાં મુકાયું છે. ગ્રામ પંચાયત દ્વારા વર્ષ અગાઉ સિંચાઈ વિભાગમાં નદી પાસે સંરક્ષણ દિવાલ માટેની માંગ કરવામાં આવી છે, તેમ છતાં આજ દિન સુધી તંત્ર તરફથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી. જો સંરક્ષણ દિવાલની મંજૂરી મળી જાય તો આજે અંધકારમાં ઊભેલા આ વીસ જેટલા મકાનોને સુરક્ષા મળી જાય. બીજી તરફ ગ્રામ પંચાયત પાસે હવે કોઈ ગામથરની જમીન નથી, જેથી આ મકાનોને નુકસાન થાય તો આ વીસ પરિવારો ક્યાં જાય એ એક મોટો પ્રશ્ન છે. વહેલી તકે તંત્ર આ ગામની વહારે આવે અને ઉપસ્થિત થયેલ સમસ્યાનો નિકાલ કરે એવી માંગ થઈ રહી છે.
હા, અમારા ગામમાં આ સમસ્યા છે કે સરપંચ પડિયાર અ, રૂપસંગભાઈ રૈજીભાઈ, એમના ઘર આગળ જ જો આટલું હે હોય નુકસાન, પાઇપ બાઇપ બધું દેખાય છે. જો અહીંયા જ આ સમસ્યાનો હલ ના થતો હોય તો ગામનું શું થાય?
શું સમસ્યા છે? પણ
સમસ્યા ધોવાણ જ એટલું છે, નદી કિનારે જ ઘર આવેલું છે. હવે ધોવાતું ધોવાતું ઠેઠ આવેલું છે, તો અમારે એક જ વસ્તુ કે પ્રોટેક્શન વોલ જોવો છે અમારે.
રજૂઆત કરેલી છે આવી?
હા, આવી બે ત્રણ વખત રજૂઆત કરેલી છે, પણ સરકારશ્રીએ કોઈ સાંભળેલ નથી. આ
ગામમાં કેટલા મકાનો નદી કિનારે?
આવા ગામમાં પંદરથી વીસ મકાનોની આવી પોઝિશન છે, હાલત, જે નદી કિનારે વસેલ છે.
શું નામ તમારું?
હું પટેલ વિશાલભાઈ રાજેશભાઈ.
ભાઈ, ગામની અંદર જે નદી કિનારાના ઘરો આવેલા છે તેનો પટ ધોવાતા વીસેક જેટલા મકાનોને અસર થઈ છે, એમાં આપનું પણ મકાન છે, શું કહેશો?
એ બાબતે હું સરકારશ્રીને આપના માધ્યમથી એટલું જ જણાવવા માંગીશ કે હું સરપંચમાં આવ્યો ત્યાંથી જ મારા ગ્રામજનોની મુખ્ય માંગણી હતી કે આપણા ગામમાં પ્રોટેક્શન વોલની ખાસ જરૂરિયાત હતી. જ્યારે મકાન નવા બનાવ્યા હતા ત્યારે નદી લગભગ પચીસ ત્રીસ ફૂટ દૂર હતી અને હરાઈ ફરાય તેવી જગ્યા હતી. અત્યારે વર્ષો વર્ષ નદીમાં પૂર આવવાના કારણે અત્યારે મકાનોની કટોકટ હવે ધાર આવી ગઈ છે. હવે જો સરકારશ્રી તરફથી અમને આ સિંચાઈમાં આપણે મેં આવેદન આપેલું જ હતું અને સિંચાઈમાં એસ્ટિમેટ પણ એ લોકોએ બનાવેલું છે, પરંતુ હજી સુધી એનું કોઈ નિરાકરણ આવેલું નથી. માટે મારી નમ્ર અપીલ છે કે હવે અમારી પાસે ગામતળમાં એવી કોઈ જગ્યા નથી કે લોકોના ઘરો સ્થળાંતર કરી શકીએ અને પંચાયત એમને સનદથી મકાનની જગ્યા ફાળવી આપે. માટે મારી ન્યૂઝના માધ્યમથી સરકારશ્રીને એક જ અપીલ છે કે હવે અમારા ગામને બચાવવા માટે માત્ર ને માત્ર એક જ રસ્તો છે કે સંરક્ષણ દિવાલ આપી અને અમારા ગામનું પ્રોટેક્શન કરી શકાય.